અંબાજી ખાતે ભાદરવી પૂર્ણિમા મહામેળાને લઈ પ્રશાસન સજ્જ. પૂર્ણિમા મહામેળાની તૈયારીઓને આખરી ઓપ અપાયો. ગુજરાતના સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના અધ્યક્ષ તથા જિલ્લા કલેક્ટર મિહિર પટેલની અધ્યક્ષતામાં પત્રકાર પરિષદ યોજાઈ. કલેક્ટર મિહિર પટેલે માહિતી આપતા જણાવ્યું કે તારીખ એક સપ્ટેમ્બરથી સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન યોજાનારા ભાદરવી પૂર્ણિમા મહામેળામાં આવતા લાખો ભક્તજનો માટે સર્વ પ્રકારની સુવિધાની સુચારુ વ્યવસ્થા કરવામાં આવી છે. બનાસકાંઠાના પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબે જણાવ્યું કે મેળાને લઈ પોલીસ તંત્ર ફોર્સના સ્વરૂપે નહીં, પરંતુ ફેસિલિટેશન સુવિધા ઉપલબ્ધ કરાવવાના સ્વરૂપે કાર્ય કરશે. મેળા દરમિયાન સુરક્ષા પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે. સુરક્ષા વ્યવસ્થાને મજબૂત બનાવવા માટે પાંચ હજારથી વધુ જવાન તૈનાત રહેશે તથા ત્રણસો બત્રીસ સીસીટીવી કેમેરા દ્વારા સમગ્ર મેળાનું મોનિટરિંગ કરવામાં આવશે. આ ઉપરાંત ભક્તજનોને સુવિધા મળે તે માટે દર્શન, ભોજન, પાર્કિંગ અને આરામ માટે કુલ ઓગણત્રીસ ટીમો સતત કાર્યરત રહેશે. ભાદરવી પૂર્ણિમાના અવસરે દર વર્ષે લાખો ભક્તો માતાજીના દર્શનાર્થે અંબાજી પહોંચતા હોવાથી પ્રશાસન દ્વારા આ વખતે પણ વ્યાપક આયોજન કરાયું છે. રિપોર્ટર જીગર ચાવડા, ભીલડી.
આવ્યા પછી જે આવનાર સમયમાં મા અંબાનો ભાદરવી પૂનમનો જે મહામેળો થનાર છે તે સંબંધે પોલીસ તરફથી, તમામ અમારા પ્રશાસનના ટીમ તરફથી જે આયોજન છે તે બાબતે, પોલીસનું જે કાર્ય છે તે બાબતે હું બ્રીફ કરીશ. મેળામાં કાયદા અને સુવ્યવસ્થા બનાવી રહે, શાંતતા રહે અને દર્શન સારી રીતે થાય એના માટે આ વર્ષે પોલીસ તરફથી ફોર્સ નહીં પરંતુ ફેસિલિટેશનના માધ્યમથી, not force but ફેસિલિટેશનના માધ્યમથી બંદોબસ્તની તૈયારી કરવામાં આવેલી છે. કુલ પાંચ હજાર જેટલા police, home guard, G R D, senior ઓફિસર્સના ના રહે અને એક ફ્રેશ વાતાવરણમાં અને ઉત્સાહથી બંદોબસ્ત કરી શકાય. જ્યારે એટલી બધી ભીડ થાય છે તે ધ્યાને રાખીને એન્ટી સબોટેજ ચેકિંગ માટે બીડીએસ ટીમની વ્યવસ્થા કરવામાં આવેલ છે, ડોગ સ્ક્વોડ છે, ક્યુઆરટીની જે ક્વિક રિસ્પોન્સ ટીમ છે તેની પણ પ્લેસમેન્ટ.
કે આ ભાદરવી પૂનમના મેળામાં મા જગદંબાના આશીર્વાદ એટલા બધા હોય છે કે ખાલી વહીવટી તંત્ર અથવા જે અધિકારી કર્મચારી મિત્રો કામ કરે છે એમનામાં જ નહીં, પત્રકાર મિત્રોમાં પણ અમે એટલો બધો અનેરો ઉત્સાહ જોયો હતો કે ક્યાં આગળ ખૂબ સારું કવરેજ કરી લઉં, ક્યાં આગળ કોઈ પણ નાની મોટી જે સારી ઘટના બનતી હોય, પગપાળા સંઘો હોય, સેવા કેમ્પો હોય, દરેક વસ્તુનું અમે કવરેજ કરી લઈએ એ રીતે તમામ પત્રકાર મિત્રો કામ કરતા હોય છે. અને આ ભાદરવી પૂનમનો જે મહામેળો છે એ ફક્ત અંબાજી કે બનાસકાંઠા માટે નહીં, સમગ્ર ગુજરાત માટે ખૂબ જ એ અગત્યની એક ધાર્મિક ઉત્સવ પણ છે. આપણા સાંસ્કૃતિક વારસાના જતન માટેનો પણ કાર્યક્રમ હોય છે. એટલે હું કદાચ ખોટો ના હોઉં તો આપ સૌ પણ મારી વાત સાથે અગ્રી થશો કે ભાદરવી પૂનમના જે સાત દિવસનો સમયગાળો હોય છે એમાં કોઈ પણ જે આપણો ન્યૂઝપેપર હોય અથવા કોઈ પણ ઇલેક્ટ્રોનિક મીડિયા હોય એમાં એ સમય દરમિયાન મોટાભાગનું જે કવરેજ છે એ ભાદરવી પૂનમના મહામેળા અંગેનું હોય છે. અને આપ સૌએ ગયા વર્ષે પણ ખૂબ સારી કામગીરી કરી હતી અને આ વર્ષે પણ મા જગદંબાના આશીર્વાદથી આપ સૌ ખૂબ ખૂબ સારું જે માઈ ભક્તોના ભાદરવી પૂનમ મેળાનું ડિજિટલ સ્વરૂપે પણ આપ પહોંચાડી શકો એ માટે આપ સર્વને શુભકામના પાઠવું છું. એક વાત મારે એ પણ કરવી છે, નાની મોટી જે દરેક વસ્તુ છે એ કૌશિકભાઈએ તો આપને કહી દીધી. ગયા વર્ષે કદાચ મને એવું જાણવા મળ્યું હતું કે પહેલી વખત આપણા પત્રકાર મિત્રોએ એક નવી પહેલ ભાદરવી પૂનમના મેળામાં શરૂ કરી હતી કે છેલ્લા દિવસે જ્યારે વહીવટીતંત્રની છેલ્લી ધજા હોય છે એની પહેલાં ખૂબ પત્રકાર મિત્રો શક્તિદ્વારથી મને યાદ છે કે બધા ભેગા થયા હતા અને રંગે ચંગે માતાજીના પ્રાંગણમાં એમને ધજા ચડાવી હતી. તો આપ સૌને નમ્ર વિનંતી છે કે એ પણ જે પ્રથા આપણે ચાલુ કરી છે એ પ્રથા આપણે આમાં ચાલુ રાખીએ. બીજો બી આપ સૌનો એક આભાર માનું છું કે અંબાજી અને ને લઈને પત્રકાર મિત્રો ખૂબ જ સંવેદનશીલ અને ઉત્સાહી હોય છે. તમારા નાના મોટા જે સૂચનો છે એ સૂચનો મેં ગયા વર્ષે પણ આવરી લેવા માટેના પ્રયત્ન કર્યા હતા અને આ વર્ષે પણ જેટલા સૂચનો બને એટલા આવરી લેવા માટેના પ્રયત્ન કરી રહ્યો છું અને હજી પણ થોડા દિવસ બાકી છે, તો જો કોઈ સારા અને પોઝિટિવ સર્જનાત્મક સૂચન આવશે તો એ પણ આવરી લેવાના પ્રયત્ન કરીશું. એક એનું હું એક્ઝામ્પલ આપું તો એક નામ નથી આપતો પણ આપનામાંથી બેઠેલા છે એવા જ કોઈક સજ્જન મિત્રએ મને કીધું હતું કે સાહેબ, દર વર્ષે આપણે આ જે ડીકે ત્રિવેદી મેદાન છે ત્યાં આગળ સાંસ્કૃતિક કાર્યક્રમ કરીએ છીએ, ખૂબ મોટી જે સગવડ છે એ સરકાર દ્વારા કરવામાં આવે છે, પણ આ જે મેળો છે એમાં જે પણ માઈ ભક્તો આવે છે એમને ખાસ કરીને મંદિરમાં જે દર્શન કરવાનું, માતાજીના દર્શન કરવાનો અને ગબ્બર પર જવાનો આગ્રહ વિશેષ હોય છે. આ સાંસ્કૃતિક કાર્યક્રમના બદલે જો આપણે ત્યાં આગળ વિસામો બનાવીએ તો જે માઈ ભક્તો છે એમને ઓછી તકલીફ પડે. ખૂબ જેમને પણ સજેશન કર્યું, ખૂબ સુંદર સજેશન કર્યું અને આ વર્ષે આપણે ત્યાં આગળ સાંસ્કૃતિક કાર્યક્રમના બદલે વિસામો બનાવીએ છીએ. એટલું જ નહીં, આના સિવાય પણ જેટલી શક્ય બને અને જ્યાં આગળ જગ્યા મળી છે ત્યાં આગળ ઓલમોસ્ટ હું કહી શકું કે ગયા વર્ષ કરતાં આ વર્ષે ઘણી બધી જે વિસામાની વ્યવસ્થા છે એ વિસામાની વ્યવસ્થા આપણે કરી છે. આ વખતે જે લાઇટિંગ અને એની સુવિધા છે એમાં પણ ઘણો બધો મોટો ફેરફાર કર્યો છે અને સાથે સાથે સમગ્ર ભાદરવી પૂનમના મહામેળા બે હજાર પચીસનું આકર્ષણ બની રહે એ માટે એક ડ્રોન શોનું પણ ખૂબ અદ્ભુત આયોજન કર્યું છે. જો વરસાદનું વિઘ્ન નહીં નડે તો એ જે ડ્રોન શો છે એ ત્રીજી અને ચોથી સપ્ટેમ્બરના રોજ યોજવામાં આવશે. પણ જો વરસાદ અથવા હવામાનના કંઈક ફેરફાર હોય તો પછી આપણે એ જે ડ્રોન શો છે એની તારીખ કદાચ એમાં વહેલા મોડું કરવું પડે. ફરી એકવાર આપ સૌ અહીંયા પધાર્યા એ માટે આપ સૌનો ખૂબ આભાર માનું.